લા છોકરા,
હો કાકા,
અલા પેલા ભલુડા તો આપણે હરાવાના છે, શું કીધું?
કાકા ના મેલા આજ તો ના મેલા. શું તમે વાત કરો છો કાકા?
ઉવે હા, આ તો લ્યા પેલું વાગે ના.
અને આ હેલ્મેટ કેમ લાવ્યું? હા, ફોડા મેલી તો ધીબો ચોક નહીં.
ઉવે ઉવે, સોળે તો ઈવન વાગે, આપણે નહીં.
હાજી વાત કાકા, આજ તો હરાવા એવા હરાવા ને એકાજી કરજો ખૂબ.
હા ઉવે, લ્યા છોકરા વોશમાં કોકરા પડે છે.
તમે અમે ચાલી હમા હેડો છો. લે હેડો
લે હેડ હટ ને, નક પેલા માણા હમણાં વાઈટ જોઈ રહ્યા છે.
હેડો.
વાહ વાહ ભલ્લુ કાકા વાહ.
એ કાકા, મન પડતો ના કરતા ને હું માર બહેન કઈ ગયો પાછા.
હા, ના ના ના, પર તો ના કરું.
આ કાકા,
વાહ ભલ્લુ કાકા વાહ.
છોકરો જો ફાડ્યો,
ગબ્બર.
કાકા પ્રેક્ટિસ કરવાની જાય તો સોગડ કાકા એવા હરાવાન છે પાછા.
સાચી વાત છે. આઈ જાય.
આઈ હેડો.
વાહ ભલ્લુ કાકા વાહ.
વાહ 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 છોકરા વાહ, ઓ વાહ વાહ વાહ, માર લ્યા છોકરા, માર જા કાકાને, તાર કાકાને માર,
કાકા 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 છોકરો કાકા
માર છોકરા. અલા પલ્લુ કાકાની માર બકા.
અરે ઘણો કે એક બે ત્રણ.
એક બે
કાકા કાકા છોકરા કાકા આયા.
ત્રણ.
શું છે રે? શું છે પણ?
હજો
અરે હાલ નહીં ઉભા છે ને,
તણે
હાલ મેચ ચાલુ કરી હે
વાહ વાહ,
તો પેલા બે ત્રણ ને જીસન ને લડવા દે લ્યા.
એવું હે તો પેલા એવા લડવા જતા.
ઉવે ઉવે,
અલ્યા પણ કાકા
હા હા
હે
કોઈ કીધું જ નતું મને ઘેરથી જ. તમે ના હું તૈયારી ના કરો.
તૈયારી શું કરવી છે? તૈયાર તો તું સીધ
તૈયારી આ તૈયારી
હા.
હજો તું એવી રીતના સોય કે ભોય.
પછી તમારા હાથ પકાઈ ના ખાવા કોડમોથી.
અલ્યા પણ તારે તો પેલા ભોય ભોય આ પથરે છોડવાના હતા હાથ.
ઓ એટલે પેલા ભાઈ જો એટલે વાત થઈ જાય પૂરી.
એટલે એમ નહીં, કડક થોય હાથ
ઓ થોન કડક મારે ચેક કરે છે કડક થી.
વાગી જ છે છોકરા હો.
અલ્યા, તમે આ હાથમાં શું લાયા છો?
આ તો હેલ્મેટ છે.
અને કને લાવવાનું કીધું તું?
કડ અલ્યા કડોડું વાજી ના જાય.
પણ આ ના ચાલે લ્યા,
ચમ?
કોઈને ભલુકા કોઈને નતું લાવવાનું કીધું.
ના ચાલે.
હવે
હારું ખડ, હારું ખડ, સોરી.
અમે તો પહેરશો લડશો
ઉવે
આ જો હેડો બહાર, તમે હેડો.
ચમ બાર?
ચમ વળી અમારો છોકરો રમશે પેલા તો.
એટલે ખુલ્લામાં બાસી તો આવું તો શું કાકા હોય?
શી ખબર. હા તો તમે બે છોકરા આ વકડું કાઢ દે.
હા કાકા મુકુત નહીં પડે,
હા કોઈ મુગુ ના પાડે છોકરા.
એમ્બ્યુલન્સ બીજો હાથ જો પર ઉભા હતા.
ઉવે
ના ના કાકા, આમાં નહીં પહેરું.
ચમ
ના, હું તો એમને લડવા વાળો
તઈ બાર તારે હું રેફરી છું મોય. ચિયો જીતે છું હેડો બને.
ના પણ હું નથી.
હું રેફરી રહ્યો પાછો.
હા તો તમે જાફરી લ્યો હળો તાણ.
અલા રેફરી રેફરી તઈ બને રહેજો.
એ રેફરી આ મોબાઈલ છોકરા આ બાપુની ઇજ્જત ના કાઢતો તો છે તે તાર નહીં દેખાતો.
કાકા. હા સે વળી કાકા, આવું તો વિશ્વા વાળું છે, વગર પ્રેક્ટિસ છે તન કેવું થાય વાળું જુઓ.
અલા એમને તો આ શેરનો દીકરો છે.
હે શેર નો નહીં મુક કાકા, પંદર કિલો નો છું એમ તો.
અલા તું એ જે હોય તું હવે લડવાનું કર.
બને ઉમર ન કર.
બંને હારું પર કે મોયની ભરો
અલા બાને હરો
લ્યો ચુ લ્યો.
હાટલો સ્ટાર્ટ.
છોકરા પાડ, છોકરા છોકરા પાડ, છોકરા પાડ, પાડ છોકરા. અલા ઇજ્જત ના ખોતો.
પીછે પીછે છોકરા, પીછે
પીછે છોકરા, છોકરા પાછળ પાછળ પાછળ.
છોકરા, પાછળ.
વાહ વાહ, પાડ પાડ ભોય પાડ. છોકરા પગા પાડ, પાડ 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 છોકરા બાય બાય પાડ છોકરા દબાઈ. અલા છોકરા દબાઈ કે દબાવ પેલા અલા દબાવ.
કાકા કાકા જો
એક, બે, ત્રણ. જીતી ગયો છોકરો. વાહ છોકરા વાહ, રૂપિયાની ટીમ નો વિજય થશે. મારો છોકરો, મારો છોકરો. વાહ,
શું કહી દીધું છોકરા?
કાકા, હજી તો રાઉન્ડ પડ્યા બે. બારો
અલા દાળી દાળી શીખો છે ઓમ કો કાઢ ઓમ કાઢ.
કાઢો છો ને આબરૂ.
આબરૂ કાઢી કાલે બીજું આમ શું કાઢી છે? અલા ઉભું રે કે ઉભું રે કે હમો એક તો થયો નહીં ને
પાછો ફરી પાછો રે.
પ્રેક્ટિસ કરું છું.
પ્રેક્ટિસ કરી છે. ઉભો થા
સ્ટાર્ટ.
જા છોકરા,
I was born impatient, and like a damn Freemason, I'll run this nation.
છોકરા પડ, છોકરા પડ, છોકરા પડ,
આ યા આ
છોકરા માથે બહી જા, માથે બહી જા.
યા આ કાકા આ
બસ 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 છોકરા વાહ, મારી આબરૂ ના જવા દે તો ખાલી.
આ
જીત્યું નહીં કોઈ, હજી કોઈ નહીં જીત્યું.
છોકરા માથે પડશે બસ ઊભો મત થાય.
આ કાકા
એક, બે, ત્રણ.
વાહ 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 વાહ.
Go ahead and test me, put it on the line and you'll come up empty.
હા કાકા કાકા, હા હા કાકા,
If I got time, I'm deadly. Never, but I'm ready.
હા વાહ વાહ શેર, વાહ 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 ભલુકા, તમારો તો છોકરો.
શું કર્યું લ્યાતી? શું કર્યું?
વાહ બોલ
હે,
એક રાઉન્ડ બાકી છે ને હજુ.
બે રાઉન્ડ જીતો તો હમણાં જીતી ગયા હતા. હાડો આ તારો.
બરો લ્યો છોકરો, જા તાર જા છોકરા.
I got a hand real steady. Look me in the eye and you'll see no hezzy. About to get real messy. I'll put you in a grave six feet like Kenny.
વાહ વાહ છોકરા પણ હલો છોકરા, મારી ઇજ્જત મત કોઈ, ઇજ્જત મત કોઈ છે, અરે ઇજ્જત મત કોઈ છે.
વાહ
છોકરા દબાય, છોકરા દબાય કિલા લે મારા છોકરા મે.
વાહ, એક હા
હાય છોકરા જા વડ માર માર લે માર છોકરા માર વડ લે માર માર
વાહ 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 છોકરા, એક બે અને ત્રણ.
લે
વાહ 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 છોકરા, વાહ વાહ, જીતી ગયો. વાહ.
મારી ઇજ્જત ખોઈ, ઇજ્જત ખોઈ. એ પદડો અસમત આ શેર તો પડ્યો જ છે જુગણ.
શું કરે શેર હોય તો?
આઈ જા આપડા બેન હવે રાઉન્ડ આઈ જા, તને ન મિલવા તો છોકરાનો બદલા વાળા નારું.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા લે. અલ્યા છોકરા, એ છોકરા, મારો બેટો આ તો વધારે બોડી માં છે.
હા કાકા, સોકી બોડી મિલે એમ તો પેલો ચિયો બોડી ને તો માર કરતી.
હારું હેઠ કાઠો થઈ ગયું.
અલે આ બોડી તો ઓને કેવાય આ જોઈ. તું રેફરી દે આપણે.
હું રેફરી.
કાકા આ બોડી આરી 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 is જો આર્યા તો
હા અરે બોડી આઈ જાડો આઈ જા.
કાકા આ રી હિંમત ના હારવાની.
આ બોડી છોકરા પહોળા છે એકલા
પહોળા પહોળા હોકા હળો.
સોગડ કાકા હું નિયમ, હું રેફરી છું પાછો.
પહોળા. હારું હારું તું રેફરી ગમે તે. આ પહોળા છોકરા દેખા હમણાં પૈસા હે કે બરા.
જો જો લડો.
લે
બાપ એવા બેટા.
મારો બેટો ઓની તો બોડી, મારો બેટો અઢી મણની તો બોડી છે ખાલી એની. આઈ જાઓ લે તાર.
One two three start.
અલા એ પણ આ તો અચ્છા પીવો છે.
કાકો કાકો કાકો. વન ટુ થ્રી અને કાકા સ્ટાર્ટ.
કાકા ઉભા થો,
સોગડ કાકા
કાકા ઉભા થો.
છોકરા તાર તાર કાકા તો દબાયો છે. એટલે મેં પણ દબાયો તો એમ તો.
ખાલી બોલો,
કાકા તો તમે શું કર્યું? હું તો પહેલો રાઉન્ડ જીતી ગયો તો તમે પહેલો ના જીતી ગયા.
અરે બંધ, હવે હું જીતી તું જોઈ ખાલી, હું જીતી જુ તું જોઈ.
શું શું તમે જીતો? ચલો ચલો સોગડ કાકા ફેર
બંધ કર. એક રાઉન્ડ થયો, જીતી ગયો.
લડો.
એક જીતવાન છે.
One two three start.
કાકા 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 પાછો એ કાકા
કાકા દબાવો.
દબાવ લ્યા.
કાકા
કાકો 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 ભલ્લુ કાકો ભલ્લુ કાકો
છોકર કાકો છોકર કાકો
સોગડ કાકો મુક્કા કાઢી નાખ્યા હમણાં તમે જો ખાલી.
છોકરા કાકો કાઢી જ ગયા આજના.
કાકા કાકા
એટલે રેફરી આવો.
વન અને કા
હા, થ્રી તો બોલો.
આવડે થ્રી તો બોલવા જ ના દીધું. બરોબર છે કાકા, બરોબર છે.
લા છોકરા, શું થયું?
કોઈ શું નહીં, હારો એમ છો. લડો હમા લડો, ભમાઈ નાખો કાકા, ભમાઈ નાખો.
જોજુલા છોકરીઓ
અરે ચીડ્યો કાકા,
માર કાકો, માર કાકો.
ભલ્લુ કાકો, મારો કાકો.
ચમ લા ફેરા ફરી ને? હે, ચમ ફેરા ફરી હતી?
તન જોવું કોરે મોરે તને પાળવો છે ભોય.
અલ્યા ભોય પાડતા પાડતા અમને બહરો થઈ જાય, બહરો. અલ્યા વિમાન આવ્યું, વિમાન. પેલું આવ્યું લે વિમાન.
અરે વાહ, અરે વાહ,
પકડ.
લેસન પડી
બોલ્યા.
વન ટુ અને કા થ્રી. કાકો જીતી ગયા. મજો મજો,
બોલ્યા, પકડી રાખ.
પકડ્યો કાકા, ચમ હારો છો લ્યો? લ્યો કાકા, મોપે જો.
માર કાકો જીત ગયા.
છોકરા, મારો બેટો હાથ માટી મોઢું કાઢી દે છે.
હા કાકા, એ તો આ તો આ તો એવી રમત છે, માટી મોટું જ ગાલે કે.
એ છોકરા, ઓમ તો એનાર તો મારો બેટો નહીં જીતવા દે.
હા
ઓવે, કોક અંચા કરવી પડશે કોક કરી.
અંચો ની કાકા, અમે પેલા પડતો કરો તેમ પડતો કરો, પગ ઝાલી
ના ના ના, ઓવે, મારા મગજમાં એક પ્લાન આવે છે. હું ગચી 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 ગોળ ખાય કર્યો. હા, અને તું આવતો રહેજે, ફટ દઈને આવજે પાછો.
ફટ ફટ પેલો એક બે ત્રણ બોલવા.
ઓવે, પાછો એમ તો અંચાળો તો હું આખા ગોમનો અંચાળો છું, કોઈ ગોમને ના પકવાઈ દઉં આખું, તને ખબર છે?
ઓવે અંચા
આ ચાલે
વન ટુ. કાકા, આ તો વર્ષો જેવી ગાડી છે, પેલા કાબરા કૂતરા જેવી.
સ્ટાર્ટ કર.
અને થ્રી.
ઓય આઈ જા જાફરે,
અલા છોકરા કશી કરે. અલા છોકરા, અલા અલા છોકરા
જાફરે, એક બે ત્રણ,
કાકા, હું તો હવે પકડી રહ્યો છું.
જીતી જા, જીતી જા.
તું પકડી રહ્યો છે.
ઉડ છોકરા, ઉડ ઉડ. અરે પેલો ખબર પડી જા, ઉડ ઉડ.
કાકા, શું થયું?
અલ્યા કચી કરીને અહીંયા કરીને લઈ જા, જીતી ગયા અહીંયા.
ચો ગયા એ જે કરી.
શું છે છે? તું શું કરતો તાણે?
હા, હું આ પકડી રહ્યો કાકા.
તું શું કરતો હતો? શું છે એટલે?
હા.
શું છે? પેલા થઈ ગયા. ઓહો, ઉડી હેડ્યો. હા.
લેક ચુકોલે લેક ચુકોલે બેવણ લેક ચુકોલે.